હેલો મિત્રો, કેમ છો? મજામાં? ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય મા મોગલ. આજે અમે આવેલા હતા રણુજાના મેળામાં. તો મિત્રો, અવર જવર માટે બસની પણ વ્યવસ્થા કરેલી છે. જો મિત્રો તમારે પણ મેળાની મોજ જોવી હોય તો આ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે રણુજા આવ્યા હોય તો રામાપીરના તો દર્શન કરવા જ પડે, એટલા માટે પહેલાં અમે આવી ગયા દર્શન કરવા. જો મિત્રો, આવી રીતની કંઈક વ્યવસ્થા ગોઠવેલી છે. જો મિત્રો જો મિત્રો, મેં તો દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લ્યો અને જય રામાપીર કોમેન્ટમાં લખી નાખજો. તો મિત્રો, આપણે આવવામાં તો બહુ બીક લાગે એટલે આપણે બેહી નહીં, દૂરથી જોવાનું હોય. જો મિત્રો, આવી રીતે જોયું જોવાનું હોય.
ઉખેડી કોઈનાથી ઉખડે નહીં. એ આમાં ભલે લાખો મચે રે લોહા, હમ તો અબ તક આશિકી કા એ જાન. એ સુન શિખર ધૂન લાગી લાગી, એ સુન શિખર ધૂન લાગી, એને વચન રણુકાર, આને વચન રણુકાર.
આવા જ પણ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.